એક સમય હતો જ્યારે jayrajsinh jadeja કે તે જ પૂર્વ દિશા અને jayrajsinh jadeja કે જ તે પશ્ચિમ દિશા હતી. આજે પણ ગોંડલના લોકો જયરાજસિંહ જાડેજાના નામનો ખોફ અનુભવે છે, પણ જયરાજસિંહ જાડેજાના ઘરમાં જ હવે તેમનો દીકરો ganesh jadeja પોલીસનો ખોફ અનુભવે છે. ganesh jadeja અત્યારે ફરાર છે, કારણ કે એક દલિત યુવકને માર મારી તેની સાથે અપમાન કરવાનો ગુનો નોંધાયો છે. હવે જુનાગઢ પોલીસને એક નવું નામ સામે આવ્યું છે અને આ નામ છે Digu Darbar. કોણ છે આ Digu Darbar અને શું કામ પોલીસ Digu દરબારને શોધી રહી છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. એક વિડીયોમાં મેં એવું કહ્યું હતું કે હવે સમય બદલાયો છે એટલે jayrajsinh jadeja અને અનિરુદ્ધસિંહ રીબડાએ સાથે બેસી નક્કી કરવું પડશે, કારણ કે આપણે હવે અમનનું રાજ્ય જોઈએ છે કે હિંસાનું રાજ્ય જોઈએ છે. એક સમય હતો ત્યાં સુધી jayrajsinh jadeja અને અનિરુદ્ધસિંહ રીબડાએ જે કરવાનું હતું તે કર્યું. તેમણે હિંસા વાવી છે એટલે જ હવે જવાબમાં હિંસાના ફળ તેમને મળી રહ્યા છે. કોઈ બાપ એવું ઈચ્છે નહીં કે પોતાનો દીકરો ગુંડા તરીકે ઓળખાય, પણ આજે સ્થિતિ એવી થઈ છે કે માતા ગીતાબા જાડેજા ધારાસભ્ય છે, પિતા jayrajsinh jadeja પૂર્વ ધારાસભ્ય છે અને એમના દીકરા ગણેશ જાડેજાને આજે ભાગવું પડે છે, કારણ કે આવું ન કરાય તેવું ઘરમાંથી કોઈએ કહ્યું જ નહીં. અને કહ્યું હોય છતાં જો ગણેશ જાડેજાએ આ રસ્તો અપનાવ્યો હોય તો જયરાજસિંહ જાડેજાએ ગણેશ જાડેજાને ઘરની બહારનો રસ્તો બતાડી દેવો જોઈએ, કારણ કે આ તો હરગીઝ ચાલે નહીં. વાત કરીએ છીએ જ્યારે ક્ષત્રિયોની વાત કરીએ છીએ જ્યારે દરબારપણાની, તો ક્ષત્રિયપણું તો એ છે કોઈ પડેલાને ઊભો કરાય. કોઈ એક માણસને તમે દસ માણસો મારો, ફટકારો, તેની જાતિ વિશે બોલો, તેનું અપમાન કરો, તો આમાં ક્યાં દરબારપણું આવ્યું? આવું તો કોઈ પણ કરી શકે. ગણેશ જાડેજાએ અત્યારે વિચાર કરવાનો સમય છે, કારણ કે તે ફરાર છે અને વિચાર જ કરી શકે કે આ રસ્તેથી મારે પાછા વળવું છે કે નહીં. આ મામલે જુનાગઢ પોલીસે ગુનો નોંધ્યો ત્યારથી જ ganesh jadeja ફરાર છે. પણ પોલીસને એક જાણકારી મળી હતી કે જે દલિત યુવકનું જુનાગઢમાંથી અપહરણ થયું તે બ્રેઝા કાર હતી. પોલીસે ઘણા બધા સીસીટીવી કેમેરા તપાસ્યા, તેમાં બ્રેઝા કાર તો મળી, પણ તેને નંબર પ્લેટ નહોતી. જુનાગઢ પોલીસની એલ એલસીબી અને એસઓજીની ટીમને દાદ દેવી પડે. ત્રણ ટીમો અલગ અલગ રીતે કામે લાગી અને બ્રેઝા કાર શોધી કાઢી. આ બ્રેઝા કાર ગોંડલની હતી.
આ કારમાં સવારી કરનાર ત્રણ લોકો પણ ઓળખાઈ ગયા. ત્રણ લોકોની ધરપકડ પણ થઈ. પોલીસે આ ત્રણેયની પૂછપરછ કરી, તેમાં જાણવા મળ્યું એક નવું સત્ય બહાર આવ્યું. આ ત્રણ આરોપીઓનું કહેવું એવું છે કે બનાવના દિવસે એટલે કે ત્રીસમી તારીખે રાત્રે ગોંડલનો એક Digu Darbar નામનો વ્યક્તિ તેમને ફોન કરે છે અને ફોન કરી જાણકારી આપે છે કે જુનાગઢથી એક અપહરણ કરવાનું છે. એટલે આ ત્રણેય આરોપીઓ પહેલાં પોતાની બ્રેઝા કારના ની નંબર પ્લેટ કાઢી નાખે છે, જુનાગઢ પહોંચે છે, જુનાગઢથી આ દલિત યુવકનું અપહરણ કરે છે અને આગળ જતા રસ્તામાં તેઓ આ દલિત યુવક Digu Darbarને સોંપે છે, જે ગોંડલનો છે. Digu Darbar તેને ગણેશ જાડેજાના ફાર્મ ઉપર લઈ જાય છે અને ત્યાં તેને ફટકારવામાં આવે છે. પોલીસે હવે આ Digu Darbar કોણ છે તેની તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. હવે Digu Darbar અને ganesh jadeja અને બાકી તે દિવસે જે લોકો ત્યાં હતા તેમને શોધવાની પ્રક્રિયા ચાલુ છે. પોલીસ ઉપર કદાચ એવી શંકા પણ કેટલાક લોકો કરી રહ્યા હતા કે પોલીસ આરોપીને આગોતરા જામીન મળે તેના માટે સમય આપી રહી છે, પણ હજી આ આરોપીઓએ ક્યાંય આગોતરા જામીન મૂક્યા નથી. કાયદો કાયદાનું કામ કરશે, ગણેશ જાડેજાની ધરપકડ થશે. પણ ફરી કહું છું, એ ganesh jadeja હોય, jayrajsinh jadeja હોય કે અનિરુદ્ધસિંહ રીબડા અને તેમના દીકરાઓ હોય, તેમને વિચાર કરવો પડશે કે આપણે કઈ જિંદગી તરફ આગળ વધવું છે. આપણે આંબો વાવીશું તો આંબોના ફળ મળશે, બાવળ વાવીશું તો બાવળ જ મળશે, ગાંજો વાવીશું તો ગાંજાનો નશો જ મળશે. આપણે શું વાવવું છે, ક્યાં જવું છે? અને અનિરુદ્ધસિંહ રીબડા અને જયરાજસિંહ જાડેજાને ફરી સવાલ, આવું ક્યાં સુધી તમે ચલાવશો? પાછા ફરો, એક નવી સવાર તમારી રાહ જોઈ રહી છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો એ પહેલાં બેલ આઇકોન દબાવી લો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.